સુરતના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મથકમાં આવતી નાનપુરા પોલીસ ચોકીનું સ્થળાંતર કરી નાનપુરા મકાઈપુલ ખાતે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન પોલીસ અધિકારી અને સ્થાનિક આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ દ્વારા લોકોને સેવા આપવાને લઈને સફળ કામગીરી કરાઈ રહી છે, ત્યારે સુરતની અઠવા પોલીસ મથકમાં આવતા નાનપુરા પોલીસ ચોકી કે જે અગાઉ ટીમલિયાવાડ સર્કલ પર હતી તે પોલીસ ચોકીનું સ્થળાંતર કરાયું છે અને નાનપુરા મકાઈપુલ સર્કલ પાસે અઠવા પોલીસ મથકની નાનપુરા પોલીસ ચોકીનું સ્થળાંતર કરી આજે ઉદ્ઘાટન કરાયું હતું. Surat police commissioner, joint police commissioner સહિત ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ અને સ્થાનિક આગેવાનોની હાજરીમાં પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરાયું છે.
આજે સુરત શહેર અઠવા પોલીસ સ્ટેશનની હદમાં પહેલાં નાનપુરા પોલીસ ચોકી ટીમલિયાવાડ સર્કલ ખાતે છેલ્લા અગિયાર વર્ષથી ચાલુ હતી, જે આજરોજ આ મકાઈપુલ સર્કલ ખાતે નવા બિલ્ડિંગમાં કાર્યરત કરવામાં આવી છે. અને એ કાર્યરત કરવાની જે પ્રસંગ છે એ માનનીય C P sir Shri Ajay Tomar sir, J C P Shri Singhal sir, પોલીસના અન્ય અધિકારીઓ, કર્મચારીઓ અને નાનપુરા વિસ્તારના અગ્રણી નાગરિકોનો હાજરીમાં આ સને બે હજાર બાવીસના વર્ષની શરૂઆતમાં લોકોને ત્વરિત અઠવા પોલીસની સહાય મળી રહે અને પોલીસનો સંપર્ક કરી શકે એ માટે આ ચોકી કાર્યરત કરવામાં આવે.
સુરતની નાનપુરા પોલીસ ચોકીને ટીમલિયાવાડ સર્કલથી ખસેડી નાનપુરાના મકાઈપુલ સર્કલ ખાતે હાલમાં કાર્યરત કરાઈ છે, જેને લઈને પ્રજાજનોને તેમની સમસ્યાઓનું વહેલી તકે નિવારણ લાવી શકે તેવી કામગીરી પોલીસ કરી રહી હોવાનું જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.